નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજનો વિડીયો શિવ માનસ પૂજા ગુજરાતી વિશે. હે પ્રભુ, હું આપને મારી મનોમય સૃષ્ટિમાં રત્નજડિત આસન બેસવા માટે આપું છું. શીતળ જળ નહાવા માટે ને પહેરવા માટે અનેક રત્નોથી શોભતું દિવ્ય વસ્ત્ર આપું છું. કસ્તુરીવાળું ચંદન, ચંપા જુઈના ફૂલ અને બિલ્લી ચડાવું છું. ધૂપ દીપ ધરું છું. એ સર્વ મારા ભાવના કલ્પિત પદાર્થો આપ ગ્રહણ કરો. સર્વ ખંડોના વિવિધ રત્નો જડિત સુવર્ણ થાળમાં હું આપને ઘી, ખીર, કેળા, દહીં, 5 પ્રકારના ભક્ષ્ય, દૂધ અને હજારો પ્રકારના શાકો, પીણાઓ, મીઠું મધુર પાણી ને કપૂરથી ઉજ્જવલ દેખાતું સુંદર પાનબીડું મારી મનોસૃષ્ટિમાં ભાવના રૂપે અર્પણ કરું છું. હે પ્રભુ, તે સર્વ આપ સ્વીકાર કરો. છત્રી ધરું છું, ચમ્મર પંખા ઢાળું છું, ચોખ્ખો અરીસો ધરું છું, વીણા, ઢોલ, મૃદંગ, નોબત વગાડી કલામય સંગીત સાથે નૃત્ય કરું છું, સાષ્ટાંગ નમસ્કાર કરું છું, અનેક પ્રકારે સ્તુતિ કરું છું. હે વિભુ, એ સર્વ મારી ભાવનાની પૂજા આપ સ્વીકારો. આપ આત્મા છો. પાર્વતીજી મતિ એટલે કે બુદ્ધિ છે, પ્રાણ મિત્ર છે, કાયા ઘર છે, ભોગ તે તમારું પૂજન છે, નિંદ્રા સમાધિ છે, હરુફરું તે તારી પ્રદક્ષિણા છે, બોલું તે તારી સ્તુતિરૂપ છે અને જે જે કર્મ કરું તે તે સર્વ આપની હે શિવ આરાધના છે. એમ આપ સ્વીકારો એવી મારી પ્રાર્થના છે. હાથથી, પગથી, વાચાથી, કાયાથી, કર્મથી, આંખથી, કાનથી કે મનથી શાસ્ત્રમાં કહેલા યા શાસ્ત્રમાં નહીં કહેલા જે જે અપરાધો મેં કર્યા હોય તે તે સર્વ અપરાધોની કરુણાના સાગર શ્રી મહાશંભો મને ક્ષમા કરજો, ક્ષમા કરજો, ક્ષમા કરજો. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.